નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ખાતે આજે સુરત શહેર કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાશે. સાંસદ મુકેશભાઈ દલાલ અને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરાશે. ગરીબ કલ્યાણ મેળામાં અને બાદમાં 39,640 લાભાર્થીઓને રૂપિયા 136 કરોડની સાધન સહાય અર્પણ કરાશે. રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી દર વર્ષે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળો યોજાય છે, જેના ભાગરૂપે સુરત શહેર કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો તારીખ 27મીએ સવારે 9 કલાકે એસએમસી કોમ્યુનિટી હોલ, વસ્તા દેવડી, કિરણ હોસ્પિટલની પાસે, કતારગામ ખાતે યોજાશે, જેમાં સાંસદ મુકેશભાઈ દલાલ અને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે લાભાર્થીઓને હાથોહાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવશે. ગરીબ કલ્યાણ મેળા પહેલા, મેળા દરમિયાન અને ત્યારબાદ કુલ બાદમાં 39,640 લાભાર્થીઓને રૂપિયા 136 કરોડની સાધન સહાય અર્પણ કરાશે. જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ, આવાસ, વહાલી દીકરી, દિવ્યાંગ લગ્ન સહાય, કૃષિ અને પશુપાલનની યોજનાઓ, કુંવરબાઈના મામેરા, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગંગા સ્વરૂપા અને વૃદ્ધ સહાય પેન્શન, સ્વામિત્વ, વિદેશ અભ્યાસ લોન, નિઃશુલ્ક બસ પાસ, ખેડૂતોને ઓજાર સહાય, ખેતમજૂરોને સાધન સહાય સહિતની અનેકવિધ યોજનાઓનો લાભ અપાશે.
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા 14મા ફેઝમાં 20મા ગરીબ કલ્યાણ મેળામાં અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, કમિશનર શ્રી, અમારી પૂરી કોર્પોરેટરશ્રીની, જનપ્રતિનિધિની ટીમ સાથે આજે લાભાર્થીઓનો લગભગ 33,000 જેટલા લાભાર્થીઓ 132 કરોડની સહાય આજે રૂબરૂ આપવામાં આવશે. પહેલાંના સમયમાં વચેટિયાના હિસાબે પબ્લિક હેરાન થતી હતી. 2009-10માં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ બીજ રોપ્યું તો આજે વટવૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી. પહેલાં સરકાર માય બાપ કહેવાતી, પણ હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે. સરકાર જ ગરીબોના દ્વારે જાય છે અને ગરીબી રેખામાંથી તેમને લાભ આપીને દૂર કરે છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.